પણ મારી આ તમારા વરસ લવ એંસીની માં છે બે કે માથે બે તો હવે આખો ભવ આખો ભાવ કાંઈ જશે ને એટલે જ કહશે હવે જાતી જિંદગી દુખી નથી થાવો મારી રીતે કીર્તન કરવા છે કોણ અહીં દાખ કાજ તો લગ્ન થાશે તો હું તને ખબર હોય નપુ સામાન લઈ કેવામાં આવે એ અરે મા પણ મા ના દીકરા છામાં નથી રહેવું એની ભેગો કે મા તકલીફ હોય તકલીફ બીજી કઈ નથી સાહેબ એને બોલવું હોય બધું બોલી લે હું બોલવાનું ચાલુ કરું મારો કાન માં મશીન કાઢી નાખે લે અરે હમણાં હમણાં એક ભાઈ એક ભાઈ એની સાસુ ઉપર ફોન ગયો લગ્ન નજી થયેલા લગ્નના પંદર દી થયેલા ભાઈ કેટલા દી ભાઈ કા સાંભળી આપ પંદર દી થયેલા હજી લગ્ન પરણીને ઘેરે ગેના પંદર પંદર દી થયા અને પંદર દિવસે પંદરમા દિવસે ની સાસુને ફોન કર્યો હવે તો સાસુ નહીં મમ્મી કે ને આ બાજુ કંઈ જો સાંભળો ગંભીરતાથી સાંભળો આ મુદ્દો એકલો હસવાનો નથી દીકરીના માવતરને ખૂબ સન્માન આપો કહો કોઈ વ્યક્તિ તમારા ઘરે નથી મોકલી એના હૃદયના ટુકડાને તમારી ઘરે મોકલ્યો છે એને ખૂબ સન્માન આપવાનું માવતરને ખૂબ સન્માન આપો પણ મમ્મી નો કહેવાય હા કેવા હોય એ કહેવાય શબ્દ ભ્રમ છે

અ ઓસ્ટ્રેલિયા આ બધે હારે જાય બધા દેશ ને અમે તો અમે અશાર જ હોય હું તો નૃત્ય હવે ન્યા ઉતરે એટલે ઓલા ઇમિગ્રેશનમાં તો હવે અહીંયા કોઈ ઓલું હોય પણ ન્યા ઇમિગ્રેશનમાં ઉતરે તો ઓલા ભાઈઓ ભોરા ભાઈઓ બેઠા હોય ખાઈ લો ખા હું કાંઈ ન બોલો દાંત જ કહી દેખ એ પૂછે એમ એ પૂછે ને કે તમે શું કામ આવ્યા છો કેટલું રોકાવાના છો આવું બધું જેવી રીતે વિઝામાં પૂછ્યું એનું એ પાછું ત્યાં પૂછે हूँ बोलूज नहीं कहीं हेलो हाँ कर याने क्या खबर से कहता रो बाप डाई दही अबे इतने बार साहब हम पासपोर्ट करें ना रात में डेटा डेट आओ वामले ना इतनी जी बार करें तो आ ना हम ઓકે ઓકે સોરી સોરી જ નહીં ખોટો ટાઈમ બગાડવો એટલે મને જેવું તેવું અંગ્રેજી નથી આવડતું સાહેબ અમેરિકામાં અંગ્રેજી બોલું તો ઇમિગ્રેશન નો ઓફિસર જો મારું અંગ્રેજી નો સમજી આપતો હોય તો તમે કલ્પના તો કરો મારું અંગ્રેજી કેટલું હાર્ડ હશે એટલે માફ કરજો આ કોઈ મોમ ને આ બધી વાત કરતો પણ અમુક શબ્દોની આ દેશની તાકાત અલગ છે એક વાર શબ્દ નીકળી જાય તો માણા આખી જિંદગી શબ્દ પાળતો હતો એટલે દોષ લાગે શબ્દ દોષ લાગે એટલે મમ્મી કરતા મા કરતા મમ્મી શબ્દ જ મને નથી ગમતો આમ તો વોટ મિનિંગ ઓફ મમ્મી મમ્મી નો અર્થ શું થાય મારી માવું મને કોક તો કયો મમ્મી નો અર્થ શું થાય એ તો મને અમુક વસ્તુ હજી સુધી ખબર આપણે ખેતરપાલને તમે અંગૂઠા અડાડ્યા છે તમારે અહીંયા આવે આ બાજુ ખેતરપાલ આપણે ફેરો ફરીએ એટલે ખેતરપાલને અંગૂઠો અડાડે ને બેનું અડાડે તમને નો ખબર હોય વરરાજાને અડાડવાનો હોય તમને હું ખબર હોય તા પૂછો વરરાજ અઢાડા ભાઈ જો આવડે આ પડે ને તમે હું કામ ના પાડો આપડે એ હું કામ અડાડીએ ને હજી મને નથી ખબર પડે આપણે જેને પૂછીએ તમે અંગુઠો આવડા હું કામ અડાડ દાદા અડાડો તો મેં અડાડ્યો એ હું કામ ખેતર પર ને અંગૂઠો અડાડીએ કોઈને જાણ થાય મને કે છે તો બીજે કેવા થાય એક વરરાજો ફેરા ફરતો હતો અને બરોબર આમ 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 પા ફેરો ફરીએ એટલે ઈશાન ખૂણામાં ખેતર પાળો કંકાવટીના કંકાવટી સૌરાષ્ટ્ર ની વાત કરું આ વાત નથી કરતો ગોર બાપા ચોખા ઓમ વરરાજાના સૌરાષ્ટ્ર માંગમાં મોજા કાઢીને વરરાજાના જમણા પગનો અગોઠો ખેતર પાડ અડાડો અણવર કે ગોરદાદા પાંચસો રૂપિયા તમારો અંગૂઠો અડાડી ગયો એટલે ગોરબાપા ને શું થયું કે અણવરને કાઢવાનું હોય ને પગમાં ત્યાં વરરાજાનું ધ્યાન રાખવાનું હોય ને વરરાજાનું અણવરને ધ્યાન રાખવાનું હોય બૂટ ને મોજાને અણવરને કાઢવાનું હોય એટલે ગ્વર બાપાને શું કે અણવર આવું છે અણવરના કામ નથી કરવું એટલે કે નહીં બાપા કાઢવા પડે ભાઈ અંગૂઠો અડાડવા પડે બૂટ મોજા કાઢ ગયો એનો જમણા પગનો અંગૂઠો ખેતર પાણીને અડાડો અણવર કાઈ જો વર્દદા બીજા પાંચસો પણ મુદ્દો રહેવા ગયો જયો ગોરદાદાની ભાઈ અંગુઠો અડાડવો પડે વિધિ વિધિ વિધિની માથે બીજા પાનસો આઈ લો પણ મુદ્દો રહેવા જોયો ગોર બાપા બોલતા જાય અણવર નો ઘા કરતા જાય ગોર બાપાએ પવિત્ર માણે નહીં ભાઈ પૈસા સાહમો નો જોવાય બાપા વિધિ વિધિ તમારે અંગુઠો અડાડવામાં વાંધો શું છે અર્ણવર કે કાંઈ વાંધો નથી પણ હે ગોર દાદા તમને એટલું કહું કે અમે હજી સુધી વેવાઈને ખબર પડવા નથી દીધી ને તમે ખેતરપાળને હું કામ ખબર પડવા માંગો છો તોય ગોર બાપા બોલ્યા કે નહીં ભાઈ સોખવટ કરો કે સોખવટ એટલી અંગૂઠો જ નથી એ પગ બુ બૂટમાં છે ત્યાં સુધી ધારો લાગે સાહેબ પછી અડાડીશું શું પછી તમારો અંગૂઠો અડાડો પડે એની કરતા તમારો અત્યારથી જ અડાડી ગયો અરે અમારોનો ભૂરો સાહેબ રોવા મીડ્યો મારી પાસે વાડી આવેલી મન કે માયા ભાઈ કઠણાઈ તો જોવો હું શું છું નથી જામતું હું કા મને કે માયા ભાઈ પેલો ફેરો ફેર્યો ને લાઈટ વહી ગયું બીજા ત્રણ ફેરા હું ગોળ દાદા રે અંધારામ પડી ગયો હતો ગજબ છો અમુક માણસો મારા ગજબ ગજબ એમ વાલા ને ફોન આવ્યો સાસુનો નો લગ્ન પછી પંદર માં દિવસે વાતમાં ધ્યાન રાખજો હું ક્યાં યોજાવી નક્કી નહીં લગ્નના પંદરમા દિવસે સાસુને ફોન જમાયે કર્યો હાલો મોન મોમ પંદરમી દિવસે હાલો મો ફાંભડો નાખી ગયો પંદરમી પણ સાસુ એ ના કુમાર પ્લીઝ કુમાર કંટ્રોલ કુમાર કંટ્રોલ કુમાર પાણી પી લ્યો તમે આવી રીતે બોલશો તો મને સમજાય છે નહીં પ્લીઝ કુમાર

निरति दे देरी रखने बात करसू तो मने समझ आसे ने ओके मॉम ओके मम्मी ओके ओके अ मॉम हां तू कहता था कुमार પંદર દિવસ પહેલા જ મમ્મી હું ત્યાં હું ત્યાં આવ્યો તમે મને કેટલો બધો હાચવેલો કેટલો હાચવતા હતા મને આજ ખબર પડી મને આજ ખબર કુમાર ہمار سو تھی تو کیوں کائی نہیں یاد آئی ہوں ممی یاد آئی ہوں پندر دی پہلا ہوں تیا پنم آئے ہو پس میں ویدائی لی تھی تمہار دیکری گاڑی میں بیسی گئی کہا پس یہ ہوں گاڑی میں بیسی گئی پر اسے اترے لو تو کاچ اترے لو تو دروازو تو کھلو تو نہیں અને મમ્મી મને બરોબર ઈ સીન યાદ છે તમે જે કોણીનો ટેકો જે બારીમાં મૂક્યો પછી તમે બે હાથે મારા માથા ઉપર હાથ ફેરવતા કુમાર કરી કરી અને હાથ ફેરવતા ફેરવતા કહેતા છે ને કુમાર ધ્યાન રાખજો કુમાર ધ્યાન રાખજો કુમાર ધ્યાન રાખજો ત્યારે મને એમ હતું કે તમે તમારી દીકરીની ભલામણ કરો છો કે પણ આજ મને ખબર પડી તમે મને કહેતા હતા ધ્યાન રાખજો અમારું વાવાઝોડું જ્યાં આવે છે ધ્યાન રાખજો સાહેબ આની વાતો નો રે